ભેસાણમાં સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત સન્માનમાં પક્ષ વિપક્ષના તમામ આગેવાનો અને સર્વ સમાજ એક મંચ પર એકત્રિત થયા અને સાથે જોવા મળ્યા હતા. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની પૂર્વ ઉજવણીના ભાગરૂપે શરૂ થયેલી સરદાર સન્માન યાત્રાનું ભેસાણ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાને સમગ્ર શહેરના સર્વ સમાજ અને વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, વેપારી એસોસિએશન, ડાયમંડ એસોસિએશન, રાજકીય, સામાજિક અગ્રણીઓ, અલગ અલગ ધર્મના લોકો દ્વારા ઉષ્માભર્યો આવકાર મળ્યો હતો, જેનાથી સમગ્ર વાતાવરણમાં જય સરદાર, સૌના સરદારના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ભેસાણ વિસ્તારને સરદાર પટેલ સાથે ખૂબ લગાવથી જોડાયેલ છે. અહીં આઝાદીના લડવૈયા મેઘજીભાઈ ભેસાણિયા તેમજ જૂનાગઢના એકત્રિત કરવા માટે આરજી હકુમતમાં આ વિસ્તારના લોકો જોડાયા હતા, તેથી આ સરદાર સાહેબનું સન્માન વિશેષ હતું. આ ઐતિહાસિક આયોજન ગોપાલભાઈ વસરાપરાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. ભેસાણના શ્રી રામ ચોક ખાતે ભેસાણની જ્ઞાતિઓના આગેવાનો, સંસ્થાઓ, પ્રતિષ્ઠિત નાગરિકો એક મંચ પર એકત્ર થયા હતા. ભેસાણના નાગરિકોએ ફુલહાર અને તાળીઓના ગડગડાટ સાથે યાત્રાનું સ્વાગત કર્યું. ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર પટેલના યોગદાનને યાદ કરીને જણાવ્યું હતું કે આવી યાત્રાઓ દેશની ભાવિ પેઢીને તેમના આદર્શોથી પરિચિત કરવામાં અત્યંત મદદરૂપ થશે. અંતમાં આયોજકોએ આ ભવ્ય સ્વાગતમાં સહયોગ આપવા બદલ ભેસાણના તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
હું ભૂપેન્દ્ર ભાયાણી, પૂર્વ ધારાસભ્ય, વિસાવદર. બારડોલીથી શરૂ થયેલ વડીલ મુરબ્બી શ્રી ગોપાલભાઈ ચમારડી દ્વારા સરદાર સન્માન યાત્રા, કે જે આ દેશના અખંડ ભારતના શિલ્પી અને પાંચસો ને બાસઠ રજવાડાનું એકત્રીકરણ કરી અને અખંડ ભારતનું જેમણે નિર્માણ કર્યું એવા શ્રી સરદાર સાહેબની સન્માન યાત્રાનો કાર્યક્રમ આજે અમારા તાલુકા ખાતે ભેસાણ મુકામે પધારેલ હતો. આ કાર્યક્રમમાં તમામ સમાજના આગેવાનો, તમામ રાજકીય અગ્રણીઓ અને તમામ સંસ્થાના વડાઓએ હોશે હોશે ભાગ લઈ અને જનતાએ પણ, તમામ સમાજના લોકોએ હોશે હોશે ભાગ લઈ અને સરદાર સાહેબને સન્માન આપ્યું હતું અને સફળતાપૂર્વક આ યાત્રાને અમે અત્યારે વિદાય કરેલ છે. વંદે માતરમ. સરદાર સાહેબના જીવનમાંથી એક નિડરતાનો ગુણ જનતાએ શીખવા જેવો છે. ઘરની વાત ઘરમાં રાખો, કાળજું સિંહનું રાખો અને સાચું કહેવાની હિંમત રાખો, એ જે સૂત્ર હતું સરદાર સાહેબનું, એ સૂત્રને જો આજે હું અને તમે અને સર્વે લોકો જો અનુસરે તો જીવનમાં એમની જે મજબૂતાઈ હતી એ મજબૂતાઈથી આપણે પણ ગમે એવી પરિસ્થિતિનો સામનો કરી અને જીવન જીવી શકીએ અને મક્કમતાથી રાષ્ટ્ર માટે કંઈક કરી શકીએ. એ સંદેશ સરદાર સાહેબે જે જનતાને આપ્યો હતો, તો એ સંદેશને અનુસરવો ઘટે. જય સરદાર.
અહેવાલ કાસમ હોથી, lokarpan.